ધીમે ધીમે અંદર અમે જઈ રહ્યા છીએ જંગલ વિસ્તારમાં. બિલેશ્વર મહાદેવથી થોડાક આગળ એક ગુફા છે. તેના અહીંના મહંતને જણાવ્યા અનુસાર આ ગુફા જુનાગઢ નીકળે છે. તો ફરતું જંગલ છે ને બસ થોડુંક જંગલમાં ચાલશો એટલે તમને ધજા બતાવશે. આપણે મહાદેવના દર્શન કર્યા, જે બિલેશ્વર મહાદેવ હતા ત્યાં. બિલેશ્વર મહાદેવની મંદિરની પાછળ તે લગભગ દોઢસોથી બસો મીટરે આ એક પૌરાણિક, ઐતિહાસિક અને કહીને કે લોકવાયકા આ ગુફાઓની ઘણી છે. ત્યાં આગળ જઈને આપણે જોઈશું એની લોકવાયકા પ્રમાણે આ ગુફા કેવી ખરી ઉતરે છે. તો આપણે અંદર જઈ ને જંગલની અંદર છે, જંગલ વિસ્તાર છે. દિવસ આથમ્યા પછી, સૂર્યાસ્ત પછી અહીં આવવાની કોઈ કોશિશ ન કરી. ને અહીંયા ધજા છે, ધજાથી એક્ઝેક્ટ તમે નીચે જોશો એ ગુફા છે, એ ગુફા આવેલી છે. આપણે અંદર જઈશું ને અંદર કેવો વ્યૂ છે અંદરથી તો આપણે એને તમને દર્શન કરાવશું. અંદર શું છે રહસ્યમય જગ્યામાં એના પણ તમને દર્શન કરાવશું. તો ચાલો અંદર જઈ અને તમને પણ બતાવીશ. હું એક્સાઇટિંગ છું કે હું આવી નવી શોધખોળમાં આવતો હોય છે ગીરની, તો આજે પણ એક એક્સાઇટિંગ છું કે આ જવા માટે ને ખાસ તમને પણ હું દર્શન કરાવીશ. ક્યાં ક્યાં છે?
મકુડાનું ધ્યાન રાખજો બસ. કીધું છે ને કાલે. જવાય ત્યાં સુધી જવાય એવું છે.
ધ્યાનથી હો મનન, અંદર હોય.
ના ના, કાંઈ ન હોય.
ડાલા મથ્થાનું ધ્યાન રાખવું પડે.
બિલેશ્વર મહાદેવથી આગળ થોડોક એક ગુફા છે, એ જોવા માટે આવ્યા છે. ત્યાં કોઈ આ ગુફા લોકો એક પ્રમાણે જંગલમાં જુનાગઢ સુધી છે ગુફા. પથ્થરથી ઢાંકી દેવામાં આવી છે ગુફા, પણ નીચેથી નીચેથી જવાયું હોઈ શકે એટલે એ અંદર હશે. અંદર શું જીવજંતુ, એ ખાસ બીક તો એ છે એ જીવજંતુ ને કદાચ દીપડા પણ અંદર હોઈ શકે. બસ ધીમે ધીમે આપણે અંદર ગુફામાં જઈ રહ્યા છીએ.
આ બાજુ આવી જવાનું.
ના બસ. ઓહ.
તમે જોઈ શકો છો આગળ એકદમ ગુફા નીચે આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો પાછળ, વાહ, આ ગુફા હમ કાલક્રમે આ ગુફા બંધ થઈ ગઈ છે ને પાણીનો વીડો ટાઈપ પાણી પણ દેવતાય છે. થોડોક પાછળ હું આવું, થોડોક લાઇટનો ઇશ્યુ છે. તમે પાછળ આખી બંધ થઈ ગઈ છે ગુફા ને થોડુંક રિસ્ક જેવું હોય છે એટલે થોડાક આગળ નહીં જતા. પણ થોડોક ઠંડો અહેસાસ તમને ભેજવાળી ગુફા છે, તમને ઠંડી જેવું લાગશે. એ લોકવાયકા પ્રમાણે જે આ ગુફા છે જુનાગઢ સુધી જાય છે, પણ કાળક્રમે આગળ જતા બંધ થઈ ગઈ છે. એટલે તમે સરસ મજાનો વ્યૂ પણ અંદરનો જોઈ શકો છો. તો ચાલો બહાર જઈ. ક્ષાર જમી ગયો હોય એવું લાગે છે. તો મિત્રો આ ગુફા તમે જોઈ જે જુનાગઢ સુધી જાય છે, આગળ રસ્તે જુનાગઢ સુધી આ ગુફા જાય છે લોકવાયકા પ્રમાણે. ને બહુ શ્વાસ ચડી જાય અંદર જવા માટે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુ વધુ લોકોને શેર કરજો. તો હવે ચાલો આપણે બહાર જઈશું. આવી જગ્યામાં જતા હોય તો કપડાં બહુ ફિટિંગવાળા પહેરવા. ઓકે, જબરદસ્ત લોકેશન અંદર હતું. દર્શન કરવા હશે કોઈ સાધુ સંતની તપોભૂમિ તો જ કહેવાતું લોકવાયકા પ્રમાણે કે આ ગુફા જુનાગઢ સુધી જાય છે. પણ અંદર નીચે જવાથી થોડોક ઓક્સિજન લેવામાં તકલીફ પડતી હોય છે, એટલે જલ્દી બહાર આવી જવું પડતું હોય છે. પણ જબરદસ્ત એક્સપિરિયન્સ રહ્યો અમારો, અમારી ટીમનો. આવી સરસ મજાની દુર્લભ જગ્યાઓ અમે આ જગ્યામાં આજે દર્શન કર્યા. તો.
મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ જય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ જય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ ધર્મ. ઓમ નમઃ શિવાય. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ. ઓમ જુમ સા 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 ઓમ. આ મહાદેવ પણ એક સ્વયંભૂ મહાદેવ છે. આગળ મેં તમને જે હિરણેશ્વર મહાદેવના દર્શન કર્યા એમ આ બિલેશ્વર મહાદેવ, મેં તમને આગળ કીધું કે હું બિલેશ્વર મહાદેવના પણ તમને દર્શન કરાવીશ. આ મહાદેવ ગીરમાં સ્વયં બિરાજમાન છે, સ્વયંભૂ મહાદેવ છે. યુગો યુગોથી કેટલા વર્ષોથી આ મહાદેવને કોઈને ખ્યાલ નથી. અહીંયા સરસ મજાનો એક સંતનો પણ ધૂણો આવેલો છે, એટલે એની પરથી આપણે અંદાજો લગાવી શકીએ કે આ જગ્યા બહુ જૂની અને પૌરાણિક છે. એનું બાંધકામ પણ એકદમ તમે જોશો એકદમ અલગ પ્રકારનું મહાદેવનું મંદિરનું બાંધકામ છે. ને તમને એડ્રેસ બતાવ્યું પ્રમાણે તમે જ્યારે બિલેશ્વર મહાદેવ, હિરણેશ્વર મહાદેવ જાઓ છો ત્યાંથી કોઈ પણ પૂછે બિલેશ્વર મહાદેવ જાઓ છો તો તમને રસ્તો બતાવે. અને સાસણગીરથી જે સાસણગીરનું જે હેલીપેડ છે તેની સામે જે ગામ છે ત્યાંથી હરિપુરનું કોઈને પૂછવાનું કે હરિપુર બિલેશ્વર મહાદેવ જવું છે તો કોઈ પણ તમને રસ્તો બતાવે છે. એટલે ખાસ કહીએ ને કે સરનામું નોટ કરી રાખજો, જરૂર આ જગ્યામાં પધારજો. ગીરની મધ્યમાં, ગીરની જંગલની વચ્ચે આ મહાદેવ સ્વયંભૂ બિરાજમાન છે. પ્રકૃતિના ખોળે એક આનંદ અલગ જ હોય છે. કેમ માના ખોળે આપણે ખૂંદતા હોય નાના હોય, એમ ગીરના ખોળે ખૂંદવાની કંઈક અલગ જ મજા હોય છે. માના ખોળે એમ કાલાવાલા કરતા હોય એમ ગીરની ગોદમાં પણ આપણે કાલાવાલા કરવાની જરૂર પધારજો. વિડીયો ગમે તો વિડીયોને વધુ વધુ લોકોને શેર કરજો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બસ આ વિડીયોમાં એટલું. તે ફરી મળીશું એક આવનારા મહાદેવના વિડીયો સાથે. ફૂડના બ્લોગ પણ અમારી ચેનલ પર આવતા હોય છે. તો ફરી મળીશું એક આવનારા વિડીયો વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય બિલેશ્વર મહાદેવ, જય હિરણેશ્વર મહાદેવ.